તો જો આ ધોરિયો પલાર દીધો આપણે હો. આ બધું જોઈ લ્યો તમે, આ બધું પાઈ જ દીધું, આ બધી મરચી પાઈ દીધી આપણે. જોઈ લ્યો મિત્રો, એક હારે ચારમાં પાણી જાય હો. આ જોઈ લ્યો, મરચીમાં ચાલુ છે અને એક હારે ચારમાં જાય છે, એટલે ચાર ને આ જોઈ લ્યો મિત્રો, આ જો આપણા ઘઉં ઊભા અઢી વીઘાના, જોઈ લ્યો છે બાકી. આ બીજા તમને બતાવું બીજું શું એવું છે. આ જો આ આપણા ધાણા છે બીજા અઢી વીઘાના. આમાં માંડવી હતી અને ઘઉંમાં ડુંગળી હતી. ડુંગળીમાં ને માંડવીમાં બેયમાં સારો લાભ મળ્યો આપણને, એટલે ધાણા ને ઘઉં કર્યા. અને આ આપણે સાડા ચાર વીઘાની મરચી છે, આ તમે જોવો છો. અને આગળ જે આ ઝીણું ઝીણું દેખાય ને વચમાં કપાસની બાજુમાં, એ ડુંગળી છે સફેદ. એટલે આ બધું આપણું કામકાજ છે. આવું આપણે કંઈક વાવેતર કરેલું છે બધું, અને આ આપણી ખેતીવાડી ચાલુ છે અને આપણે આ કામકાજ કરીએ છીએ. અને બીજું ચાલુ જ છે આપણું, જે કંઈ ખુદનું કામ છે એ ચાલુ હોય છે, અને આ પણ આપણે ચાલુ હોય છે. જ્યારે અહીંયા કામકાજ હોય ત્યારે અહીંયા રજા કામે. અને અત્યારે જોઉં તમે પાણી ચાલુ છે, જોઉં ધોરિયો હાઈલો આવે છે. ચારમાં પાણી મેકીને આઠેક મિનિટ જાય અને આ બધી થોડીક પાવાની બાકી છે જો. અને આ આપણું હથિયાર છે હો. આ જોવો અત્યારે બકાલામાં આપણે થોડુંક દૂધી છે, ટમેટા છે, અને આ કારેલા છે, અને આ વાલ ને વાલો ને એવું બધું વાવેલું. ઘઉં હાઈ ક્લાસ છે, મારા ઢગ થઈ ગયા હવે. આ જો ટોપ છે અત્યારે તો બહુ હાઈ ક્લાસ. અને આપણા વ્લોગ બહુ લેટ આવી જાય છે, કેમ કે કામકાજ હોય એટલે વ્લોગ ન આવી શકે. કામ આમાં થોડુંક શું છે કે હવે અત્યારે ભીં જેવું હોય, કામ બહુ હોય અને વાવેતર થોડુંક વધારે. અત્યારે બીજા એ ધાણા વાવેલા છે અને થોડાક ઘઉં વાવવાના છે, થોડાક ચણા વાવવાના છે કાલે. એટલે આ બધું વાવેતર થાય એટલે આપણે તકલીફ જેવું રહે, એટલે ટાઈમ રહેતો નથી, એટલે વ્લોગ આવે નહીં. એટલે જ્યારે ટાઈમ મળે ત્યારે બનાવીએ, કેમ કે ટાઈમ વગર તો વ્લોગ બને નહીં. ત્યારે જાજી તો હું દસ મિનિટની લગભગ નવરાઈ રહેતી નથી, હવે આમાં કેમ બ્લોગ બનાવવો? એટલે આપણે જ્યારે ટાઈમ મળે ત્યારે બનાવીએ છીએ.
તો આવે ક્યારેક ક્યારેક વ્લોગ, તો જોતા રહેજો આપણો વ્લોગ. અને ચેનલ ઉપર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરતા રહેજો. હા, એક ક્લાસ એકદમ એક નંબર સોલિડ થઈ ગઈ છે અત્યારે. પહેલાં થોડુંક રોગ જેવું હતું, એટલે હવે કાંઈ બહુ વાંધો નથી, એંસી ટકા જેવી રાહત છે. અને અત્યારે મરચાં હાઈ ક્લાસ લાગી ગયા છે અને પાકવાય માંડ્યા છે. કેમ કે આપણે થોડીક પહેલાં રોગ બરી ગયો હતો એટલે મરચી મોડી હતી, એટલે હવે પાકવા માંડ્યા છે કોક કોક. અને આ જોઉં તમે, આ આપણે ડુંગળી છે, આ છે અડધા પોણા વીઘાની છે અને સાડા ચાર વીઘાની આપણે મરચી છે. આ જો અત્યારે એક ક્લાસ થઈ ગઈ છે અને હવે મહિના દિવસમાં નીકળશે, મહિના પછી. એટલે હવે આ સફેદના શું ભાવ આવે વહેલી થાય એટલે એનું કંઈ નક્કી હોય નહીં, કેમ કે સફેદનો તો ટાઈમ અત્યારે વાવવાનો થાય, પાછલું પીચ થઈ ને ત્યારે તો પછી નીકળે ને એના ભાવ સારા રહે. અને અત્યારે બે અઢી મહિના વહેલી નીકળે એટલે નક્કી ન કહેવાય શું ભાવ આવે. બાકી જે થાય, કેમ કે નસીબમાં હોય મળે ભાવ, સારા આવી જાય તો વાંધો ન આવે, નહીંતર પછી ખાલી ખર્ચાના નીકળે, આપણા ધક્કાના મજૂરીની મહેનત ને બધું જાય હોય. એટલે આમાં તો એવું જ છે. અત્યારે મરચાં થઈ ગયા છે હાઈ ક્લાસ, જોરદાર બધું ફાલ એવો લાગી ગયો અત્યારે, લાગે છે એ એવો ફાલ લાગે જોરદાર, અને ઝીણા ઝીણા મરચાં ને હાઈ ક્લાસ. એટલે હવે તો કંઈ બહુ છે નહીં, પણ આપણે માવજત કરવી પડે મરચીને. શું હોય, જ્યાં સુધી પાવ ને માવજત કરો ત્યાં સુધી મરચું આવે ઉનાળા સુધી પાણી હોય તો. એટલે એની માવજત સારી રાખી તો ન વાંધો હવે, મરચાં આવ્યા રાખે તો આપણે થોડા બે પાંચ પૈસા વધારે મળે, નહીંતર આમાં કાંઈ મળે નહીં લાંબુ. પાણીનો ટાઈમે પાણી ખૂટી જાય તો પછી વળતર બહુ ન લાંબુ મળે. એટલે અત્યારે જોઉં તમે, આ જો આવા ઝીણા ઝીણા મરચાં, જો આ ઝીણા ઝીણા મરચાં બધે થઈ ગયા કહેવાય, આ થઈ જ ગયા. જો આ હે, જો આવા બધા આ ચોટી ગયા ને આ ફૂલડા છે એ બધા, આ એ જો ઝીણું આવ ડીટિયા આ બધે લાગી જ ગયા. હવે એમાં કાંઈ ઉપાધિ નથી, આ થોડુંક માવજત માગે એટલે બધું થઈ જાય, પછી આગળ પાછળનું જે છે એ થતું જાય, વાંધો ન આવે ને કંઈ રોગ બહુ, તો બધું થઈ જાય.